નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. હવામાનની નવા જૂની ફેસબુક પેજમાં હું છું gaurav raninga. છેલ્લી 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 54 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ દાહોદના ફતેપુરામાં, તે સિવાય આજે સવારે 6 વાગ્યા સુધીમાં બનાસકાંઠામાં 1થી 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે અને ત્યારબાદ 6થી 10 વાગ્યા સુધીમાં પણ બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ ચાલુ રહ્યો છે. સવારે 6થી 10 વાગ્યા સુધીમાં બનાસકાંઠાના દાંતામાં 104 મિલીમીટર એટલે કે 4 ઇંચથી વધુ, તેની સાથે જ લાખાણી, અમીરગઢ, પાલનપુર, વડગામ અને ભાભરમાં 1.5થી લઈને 3 ઇંચ અને તે સિવાય પણ બનાસકાંઠાના લગભગ તમામ તાલુકામાં 1 ઇંચની આસપાસ વરસાદ નોંધાયો છે. બનાસકાંઠામાં સવારે સાર્વત્રિક વરસાદ પડ્યો છે. તે સિવાય પાટણ જિલ્લો, સાબરકાંઠા, કચ્છના અમુક વિસ્તારોમાં પણ વરસાદ ચાલુ થયાના સમાચાર મળી રહ્યા છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ, સમગ્ર દેશનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. જે ડિપ્રેશન સિસ્ટમ ઉત્તર મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો ઉપર હતી તે હવે ખસી અને રાજસ્થાન લાગુ વિસ્તારો ઉપર આવી ગઈ છે અને આ વિસ્તારો ઉપર અત્યારે સ્થિત છે, જેની અસરથી ગુજરાતમાં પણ વરસાદ હાલ પડી રહ્યો છે. ગુજરાતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી 24 કલાકમાં મુખ્યત્વે ઉત્તર ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત, કચ્છ અને અમુક વિસ્તારો સૌરાષ્ટ્રના તેમાં વાદળો જોવા મળે છે, જેમાં ગત રાતથી વધારો થયો છે અને આજે સવારથી ભારે વરસાદી વાદળો ઉત્તર ગુજરાત, કચ્છ તરફ આવી રહ્યા છે. સિસ્ટમની વાત કરીએ તો અત્યારે તમે 850 એચપીએનો પવનનો ચાર્ટ જોઈ રહ્યા છો. ડિપ્રેશન સિસ્ટમ અત્યારે ઉત્તર પશ્ચિમ રાજસ્થાનના વિસ્તારો ઉપર સ્થિત છે અને ધીમી ગતિથી ઉત્તર પશ્ચિમ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે અને આગામી 24 કલાકમાં વધુ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને રાજસ્થાનના જેસલમેર અને પાકિસ્તાનના સિંધ લાગુ જે વિસ્તારો છે ત્યાં સુધી આવી જશે. 700 એચપીએ ઊંચાઈના ચાર્ટ ઉપર નજર કરીએ તો જે સાયક્લોનિક સર્ક્યુલેશન ડિપ્રેશન સિસ્ટમને આનુષંગિક છે તે અત્યારે રાજસ્થાનના વિસ્તારો ઉપર સક્રિય છે. તેનો ટ્રફનો છેડો અત્યારે ઉત્તર ગુજરાતથી લઈ અને કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી લંબાઈ રહ્યો છે, જે હજુ આગામી 24-48 કલાક સુધી આ વિસ્તારો ઉપર સક્રિય રહેશે, જેથી આ વિસ્તારોમાં વરસાદના પ્રમાણમાં વધારો થઈ શકે છે. હવે વરસાદની વાત કરીએ તો આજે 19 જુલાઈને આવતીકાલે 20 જુલાઈની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા, તો અગાઉથી કહ્યા મુજબ જ ઉત્તર ગુજરાતના વિસ્તારો, ઉત્તર પૂર્વ ગુજરાત અને કચ્છ તેમજ ઉત્તર સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં આ સિસ્ટમની અસર શરૂ થઈ ગઈ છે, જેને લઈને આગામી 24 કલાકમાં આ વિસ્તારોમાં વરસાદમાં વધારો થઈ શકે છે. બનાસકાંઠાના વિસ્તારો, કચ્છના કેટલાક વિસ્તારો, પૂર્વ કચ્છ, કચ્છના કચ્છ અખાત લાગુ જે વિસ્તારો છે તે, મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લાના અમુક વિસ્તારો, જામનગર જિલ્લાના અમુક વિસ્તારો, દેવભૂમિ દ્વારકા જિલ્લો, ટૂંકમાં કચ્છ અખાત લાગુ જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં આગામી 24 કલાક દરમિયાન મધ્યમથી લઈ અને ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે.
કચ્છ અખાત લાગુ જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના, તેમાં અમુક સ્થળે 1થી 2 ઇંચ સુધીનો વરસાદને ક્યાંક ક્યાંક તેથી વધુ વરસાદની પણ શક્યતા ગણી શકાય. કચ્છમાં આગામી 24 કલાકમાં 1થી 3 ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે નોંધાઈ શકે અને એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદની શક્યતાઓ પણ ગણી શકાય. બનાસકાંઠા જિલ્લામાં હજુ આજે વરસાદ ચાલુ રહી શકે છે અને આવતીકાલ સવાર સુધીમાં 2થી 4 ઇંચ અને અમુક સ્થળે તેથી વધુ વરસાદની શક્યતા બનાસકાંઠા જિલ્લામાં દેખાઈ રહી છે. પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગરના કેટલાક વિસ્તારો, સુરેન્દ્રનગર જિલ્લાના બાકીના વિસ્તારો, અમદાવાદ, ખેડા, મહીસાગર આ વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ અને એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ કે તેથી વધુ વરસાદ પણ એકાદ જગ્યાએ પડવાની શક્યતા ગણી શકાય. જે બાકીના વિસ્તારો છે સૌરાષ્ટ્રના, તેમાં રાજકોટ જિલ્લાના એકલ દોકલ વિસ્તારો, જુનાગઢ જિલ્લાના અમુક વિસ્તારો, પોરબંદર જિલ્લો ખાસ કરીને દરિયાપટ્ટીના જે વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ અમુક જગ્યાએ નોંધાઈ શકે. 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારોમાં પણ આવતી 24 કલાકમાં ક્યાંક ક્યાંક નોંધાઈ શકે. ઘણા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા ચાલુ થઈ શકે છે આજથી. તે સિવાય પૂર્વ મધ્ય ગુજરાતની વાત કરીએ તો આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર આ વિસ્તારોમાં છૂટાછવાયા એકલ દોકલ સ્થળે હળવો વરસાદ એકાદ ઇંચ સુધીનો અને એકાદ સ્થળે 1 ઇંચથી વધુ વરસાદની શક્યતા અને ઘણા સ્થળે હળવા ભારે ઝાપટા પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ સિસ્ટમની અસરથી હળવો મધ્યમ વરસાદ 1થી 1.5 ઇંચ સુધીનો જે કાંઠા વિસ્તારો છે સુરત, નવસારી, ભરૂચના વલસાડ સુધીના તેમાં શક્ય. નર્મદા, તાપી અને ડાંગ જિલ્લામાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા સાથે હળવો મધ્યમ વરસાદ અમુક સ્થળે પડવાની શક્યતા ગણી શકાય છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદના વિસ્તારો, રાજકોટના અમુક વિસ્તારો, જુનાગઢ, ગીર સોમનાથના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને અમુક સ્થળે હળવો વરસાદ પડવાની શક્યતા ગણી શકાય. ટૂંકમાં જે વરસાદના વધુ વિસ્તારો છે તે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા આસપાસના જે જિલ્લાઓ છે તે, કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો આ વિસ્તારોમાં રહી શકે છે આવતી 24 કલાક દરમિયાન. ત્યારબાદ વરસાદના વિસ્તારોમાં ફરીથી ઉત્તર ગુજરાત બાજુ ઘટાડો થઈ શકે અને કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્ર બાજુ હજુ 20 તારીખે પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.